કેટલા ભ્રષ્ટાચાર કર્યો છે એની પૂર્ણ સંપૂર્ણ વિગત તમે લોકો સમક્ષ જાહેર કરો. અગાઉ એ ભુજમાં પણ હતા, એનું ફેમિલી પણ ભ્રષ્ટાચાર છે, એ પણ સરકારમાં રજૂઆત કરો, કેટલો એનો ભ્રષ્ટાચાર શું છે, કેટલી નોકરી હતી એ તપાસ કરો. કોંગ્રેસ પક્ષની અમારી માગણી છે. આની સામે કડકમાં કડક પગલાં લેવાય અને આ સસ્પેન્ડ થાય એવી કોંગ્રેસ પક્ષની અમારી માગણી છે.
અને સાહેબ, વિશેષમાં જે બીજા બધા જે અધિકારીઓ છે, માત્ર ને માત્ર કમિશનરશ્રીને કોંગ્રેસના ડેલિગેશન દ્વારા અનેકવાર રજૂઆત થયેલી ટીઆરપી ગેમ ઝોન પછી, તો અહીંના અત્યારે વર્તમાન ભારતીય જનતા પાર્ટીનું શાસન છે મહાનગરપાલિકામાં, તો અમારી એક કમિશનર સાહેબને વારંવાર રજૂઆત છે.
અમે
આજે કંઈક મિટિંગમાં બિઝી છે, પણ અમારો અવાજ ત્યાં પહોંચાડજો, અન્યથા અમારે આક્રમકતા અહીંયા દેખાડવી પડશે અને કમિશનર અહીંયા એની ઓફિસમાં ન બેસી શકે એ આક્રમકતા જો કોંગ્રેસે દેખાડવી પડશે તો આપ અમને કહી દેજો, તો અમારી એ પણ તૈયારી છે.
અને સાહેબ
ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો ક્યાંક ને ક્યાંક અધિકારીઓને જે પાછળથી પોતાને ક્યાંક ને ક્યાંક સપોર્ટથી ભ્રષ્ટાચાર કરવાની જે તાકાત આપે છે, એ તાકાત જો કમિશનરને આપના લેવલથી એ તાકાત તોડવામાં નહીં આવે તો રાજકોટની પ્રજા આવી જ રીતે ભ્રષ્ટાચારની અંદર હેરાન થતી રહેશે અને વિરોધ પક્ષ તરીકે અમારે તમારી ચેમ્બરને પણ તાળા મારવા પડે એવી પરિસ્થિતિ કોંગ્રેસની ના આવે એવી અમે તમને વિનંતી, ચીમકી સમજો તો ચીમકી, એટલા માટે કે ટીઆરપી ગેમ ઝોન બન્યા પછી રાજકોટનું ચોથી જાગીર મીડિયા એટલું જાગૃત, કોંગ્રેસ પાર્ટીએ આવા એટલા આંદોલનો કર્યા, છતાંય જો તમારો અધિકારી ભુજથી આવે અને જો એની તાકાત હોય કે હાથો હાથ જો પૈસા એ લઈ શકે તો રાજકોટની પ્રજા મહાનગરપાલિકાને કયા હિસાબે જોશે?
ઓફિસમાં ઓફિસમાં ગંભીર બાબત છે બહુ.
તમને લોકોને તમને છાંટા ઉડે છે, ભ્રષ્ટાચારી તમારો કર્મચારી તમને છાંટા ઉડે છે.
સાહેબ આ તો અમે જવા દઈ છો તમને, નહીં તો તમે બધા એટલા જ આમાં જવાબદાર છો. તમે એને કમિશનર, બાકી તમારા બધાની મંજૂરી, એકલો અધિકારી કઈ કરી જ ન શકે.
પણ કમિશનરે એને વોર્નિંગ આપી છે.
તોય અમે આ વખતે કઈ નથી કરતું, પણ હવે તો આવું કંઈક થશે ને તો બધા અધિકારીઓને અમે ઘોડા ગધેડા ઉપર બેહાડવાના.
કમિશનરે વોર્નિંગ આપી છે, એનો મતલબ એ કે એને ખબર છે આ બધી માહિતી.
RAJKOT શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ જે એક લાખ એંસી હજારની લાંચ લેતા પકડાઈ ગયા છે, એ બારામાં એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને RAJKOT મહાનગરપાલિકામાં કોર્પોરેશનની જ કચેરીની અંદર ઓફિસની અંદર જે લાંચ લીધી છે એ બહુ અતિ ગંભીર બાબત છે. એટલે અમે કમિશનરનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે આ RAJKOT મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર છે એ બંધ કરાવો. સત્યાવીસ જણાના થોડા દિવસો પહેલાં ડેથ થયા છે, હજી એની સાઈ નથી સુકાણી, ત્યાં પણ ભ્રષ્ટાચારનો વેગ કોર્પોરેશનમાં ચાલુ રહ્યો છે. એ બંધ કરાવવા માટે RAJKOT શહેર કોંગ્રેસ પ્રમુખ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. ખરેખર ક્યાંક ને ક્યાંક ભાજપના પણ પદાધિકારીઓ સામેલ હોય તો જ અધિકારીને આટલી બધી હિંમત થાય. હજી તો દોઢ મહિનો જ અનિલ મારુને થયા છે, ત્યાં ઓફિસમાં સીધો ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો. એની ખરેખર કેટલા એને એનઓસી આપવામાં આવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ, અને આ જે અધિકારી છે પેલા ભુજમાં હતા એની પણ તપાસ થવી જોઈએ. આ અધિકારી ખરેખર એને સસ્પેન્ડ થયા છે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.
એ એ બારામાં પણ એને અનિલ જૈનનો જે પરિવાર જે ભ્રષ્ટાચાર કર્યો છે એની પણ તપાસ થવી જાય એવી પણ અમારી માગણી છે.